નેવુંના દશકામાં ગુજરાતી ફિલ્મોનો હંમેશા ગુજરાત પર દબદબો રહ્યો છે. ગુજરાતી થિયેટરો હાઉસફુલ થઈ જતાં જ્યારે નરેશ કનોડિયા, ઉપેન્દ્ર ત્રિવેદી, રોમા માણેક અને સ્નેહલતા જેવા કલાકારોની ફિલ્મો લાગતી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર નરેશ કનોડિયાએ આમ તો ગુજરાતી ઘણી બધી અભિનેત્રીઓ સાથે કામ કર્યું, પરંતુ રોમા માણેક સાથેની ફિલ્મો દર્શકોએ ખૂબ પસંદ કરી. રોમા માણેકની ફિલ્મ દેશ રે જોયા દાદા પરદેશ જોયા એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં રેકોર્ડ બ્રેક કમાણી કરી હતી, જેમાં રોમા માણેકનું સોગંદ હો રાજ રે મને કે કાંટો વાગ્યો થિયેટરોમાં સીટીઓના નાદે ગુંજી ઉઠતું. રોમા માણેકનું ફિગર આજની બોલિવૂડ અભિનેત્રીઓને પણ ટક્કર મારતું હતું. તેની સુંદરતા પણ લોકો ફિદા હતા. રોમા માણેકનું નામ આવતા જ લોકોના ચહેરા પર ગજબની ખુશી છવાઈ જતી હતી. અભિનેત્રી રોમા માણેક મૂળ હિમાચલ પ્રદેશની છે. તેને ગુજરાતી ઘણી બધી ફિલ્મોમાં દમદાર અભિનય થતી ખૂબ જ લોકપ્રિયતા મેળવી છે. છેલ્લા ઘણા સમયથી તે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી દૂર છે. હાલ તે મુંબઈમાં રહે છે. નેવુંના દશકામાં રોમા માણેક ઘણી હિન્દી ફિલ્મોમાં પણ જોવા મળી હતી. ઓગણીસો સિત્યાસીની ફિલ્મ સાત સાલ બાદ, ઓગણીસો એકાણું માંગ દિલ હૈ કી માનતા નહીં, પીછા કરો જમાને સે ક્યા ડરના, હમ હૈ કુરબાન જેવી ફિલ્મોમાં સહાયક અભિનેત્રી તરીકે ભૂમિકા ભજવી હતી, પરંતુ ગુજરાતમાં તેને મુખ્ય અભિનેત્રી તરીકે ખૂબ પ્રસિદ્ધિ મેળવી. સાલ ઓગણીસો નેવુંમાં આવેલી મહાભારત સિરિયલ પાંડુ રાજાની પત્ની માજરીનું પાત્ર રોમા માણેકે ભજવ્યું હતું. પોતાના ટૂંકા રોલમાં તેને દર્શકોના દિલ જીતી લીધા હતા. ગુજરાતી સિનેમામાં તેને દેશ રે જોયા દાદા પરદેશ જોયા, ઊંચી મેડીના ઊંચા મોલ, મહીસાગરના મોતી, પાદંડુ લીલું ને રંગ રાતો, પરદેશી મણિયારો, કાંટો વાગ્યો કાળજે જેવી ઘણી બધી હિટ ફિલ્મોથી ખૂબ જ નામના મેળવી હતી. રોમા માણેકની ગુજરાતી ફિલ્મોમાં કારકિર્દીની સફળતામાં મુખ્ય હાથ ફિલ્મ નિર્માતા ગોવિંદભાઈ પટેલનો હતો, જેમના નિધન પર રોમા માણેક ધ્રુસકે ધ્રુસકે રડતી જોવા મળી હતી. આજે રોમા માણેક મુંબઈમાં રહે છે, પરંતુ ગુજરાતમાં ઘણી લોકસભા અને રાજ્યસભાની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચારમાં રોમા માણેક જોવા મળે છે. સુંદર દેખાતી અભિનેત્રી રોમા માણેક હવે ઉંમરલાયક થઈ ગઈ છે, પરંતુ આજે પણ તેના નામથી લોકોના દિલમાં રાજ કરે છે.